અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. vadodara માં ગણેશ મૂર્તિ પર ઈંડા ફેંકવાની ઘટનાથી ભારે ચકચાર મચી ગઈ હતી. ઘટનાને ગંભીરતાથી લઈ પોલીસે ઝડપાયેલા બંને આરોપીઓનું પાણીગેટ વિસ્તારમાં સરઘસ કાઢ્યું. ગણેશજીની પ્રતિમા પર ઈંડા ફેંકવાના આરોપમાં ઝડપાયેલ સુફિયાન ઉર્ફે ગામા સલીમભાઈ મંસૂરી અને શાહનવાઝ ઉર્ફે બડબડ મોહમ્મદ ઇરશાદ કુરેશીને કડક પોલીસ બંદોબસ્ત વચ્ચે ઘટના સ્થળે લઈ જવાયા. બંને આરોપીઓના હાથમાં દોરડા બાંધી પોલીસે તેમને પાણીગેટ વિસ્તારની ગલીઓમાં ફેરવ્યા હતા અને રિકન્સ્ટ્રક્શન કરાવ્યું. આ કાર્યવાહી દરમિયાન લોકોમાં ભારે ઉત્સુકતા જોવા મળી હતી. શ્રીજીની મૂર્તિ પર ઈંડા ફેંકવાના બનાવ બાદ મુસ્લિમ સમાજના લોકો રોષે ભરાયા હતા. પોલીસે આરોપીઓનો વરઘોડો કાઢ્યો ત્યારે મુસ્લિમોએ એકત્ર થઈ માફિયા ગેંગ મુર્દાબાદ મુર્દાબાદ, vadodara પોલીસ જિંદાબાદના નારા લગાવ્યા હતા. સ્થાનિકોનું કહેવું હતું કે એક બે અસામાજિક તત્વોને કારણે સમાજ બદનામ થઈ રહ્યો છે.
શું કહેશો, જે રીતે શ્રીજીની પ્રતિમા પર ઈંડા ફેંક્યા હતા આ લોકો?
ખોટું છે, ખોટું છે, આ ખોટું છે.
ना ही ये चीज इस्लाम कहता है, ना ही ये चीज कुरान कहता है, ना ही ये चीज
कोई चीज नहीं हमारे में
कोई
हदीस में है।
नहीं कहता।
सब में है ही नहीं ये चीज है।
हमारा मजहब नहीं कहता। हम इससे खुश नहीं है, हम इससे खुश नहीं है। किसी के धर्म में हाथ डालने का हमारा मजहब सिखाता नहीं है। લાગણી દુભાઈ અમારી લાગણી દુભાઈ. આજે આખા પાણીગેટ રોડનું ટેન્શન વધી ગયું, ગરાકી તૂટી ગઈ, ગરાકી છે નથી. આ લોકોના પબ્લિક આવતી નથી અહીંયા. ના મદારમાં કે નામ ખોટું બદનામ થયું છે, સમજ્યા ને સાહેબ? કે અમે હવે સાહેબ કે અમને તમારે જે બને ને એના પર સખત કાર્યવાહી કરો. એમ ને અમે baroda પોલીસનો બી આભાર માનીએ છીએ, મીડિયાનો બી આભાર માનીએ છીએ અમે લોકો. હા,
કોઈની ધાર્મિક લાગણી ના દુભાવી.
લાગણી દુભાવી ના જોઈએ, કોઈની બી લાગણી દુભાવી નહીં. અહીંયા જે બી બીજા આવનારા પ્રસંગો છે એ શાંતિ સુરત થાય એ અમે માનીએ છીએ કે આપણે ભાઈચારા જ અમારું થાય, બધા ભાઈચારાથી અમારું કામ થાય અહીંયા. અમે એક ને એક જ છે બધા, અમે અલગ નથી કોઈ.
તો આવા કોઈ પણ તત્વો એમને સબક શીખવવો જોઈએ.
શીખવવો જોઈએ,
સબક શીખડાવવો જોઈએ ને કાયદેસરની
सबक જોઈએ ને
મારો ખૂબ મારો
કાર્યવાહી થવી જ જોઈએ.
કાયદેસરની કાર્યવાહી કરવી જ જોઈએ.
મારો એને ખૂબ મારો.
પોલીસ પ્રશાસન
શું નામ આપનું?
અનવરભાઈ નવાબ.
જિંદાબાદ, પોલીસ પ્રશાસન પોલીસ પ્રશાસન.
જિંદાબાદ.
કલાકોના અંદરને જે આરોપીને પકડી લીધા એ પ્રશંસનીય કામગીરી છે અને અમે અમારા વિસ્તારના લોકો બી અમે આભાર માનીએ છીએ કે ભાઈ વાડી પોલીસ, સિટી પોલીસ અને જેટલા બી ઝોન છે અને શહેર પોલીસ કમિશનર, પોલીસ, vadodara શહેર પોલીસ સૌનો અમે આભાર માનીએ છીએ કે ભાઈ જે ને એના જે આરોપી પકડાય એના પછી જે નિર્દોષોને પકડાતા જે 10થી 15 લોકોને એમને છોડી મૂકવામાં આવે એ બી બહુ સારી વાત છે.
પણ આ લોકોને તો સજા થવી જોઈએ.
આ લોકોને બહુ સજા થવી જોઈએ કે ભાઈ જે કૃત્ય કર્યું છે અને જે ધાર્મિક લાગણી દુભાઈ છે એની અમે જોડે છે. જે આવી આગામી દિવસોમાં થવી ના જોઈએ. જે વર્ષોની મહેનત હતી અને બજારની ઇમેજ હતી, વિસ્તારની મહેનત, જે અમારા સ્થાનિક લોકો પોલીસ સ્ટાફના જોડે જે વર્ષોથી મહેનત કે કોઈ બી અનિચ્છનીય વર્ષોથી બનાવ બન્યો નથી, તેમ છતાં બની ગયો એ બહુ ખોટું છે.
શું નામ આપનું?
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.